હેલો અમરેલી, આજે અમરેલીના આંગણે વિશ્વાસ અને આસ્થાનું સંગમ તમે જોઈ રહ્યા છો. આખી ટીમ, વિશ્વાસ્થાની આખી ટીમ આપણા અમરેલી ખાતે છે અને ખૂબ જ સરસ મજાનું જે મૂવી આવનારા દિવસોમાં આવવાનું છે, એના વિશે વાત કરવા જઈ રહ્યા છે. ત્યારે આપણી સાથે છે સોનમ લાંબા, કે જે આ મૂવીની અંદર છે સ્ટારકાસ્ટ કરી રહ્યા છે, લીડમાં છે પોતે. એમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીએ. જી સોનમ મેમ, आपने पूरी फिल्म में कुछ बोला नहीं है, फिर भी ट्रेलर देख के लगता है कि आप सबके दिलों में बस गए हैं। जी, तो आप थोड़ी एक्शन कीजिएगा और आपकी आवाज़ जिसने पूरे फिल्म में निकाली है जी, उनके साथ हम फिर वो कन्वर्सेशन सुनेंगे। तो आप कुछ एक्शन करके बताइए।
જી.
ઓકે, એમની એક્શન છે. હવે એમનું કન્વર્ઝેશન જોઈએ જે મેમે કર્યું છે. જી મેમ.
સોનમ કહેવા માંગે છે કે વિશ્વાસ, આસ્થા એટલે કે વિશ્વાસથા.
વાહ, સરસ. જે મૂવીની ટેગલાઇન કહી શકાય, વિશ્વાસ અને આસ્થા, વિશ્વાસતા જે એમણે બતાવ્યું ને હવે આપણી સાથે છે આપણા સૌરાષ્ટ્રના જ એક જાણીતા કોરિયોગ્રાફર અને ખૂબ જ નામચીન છે પોતે, અને એમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીએ. જી મેમ, આપ અમરેલી એની પહેલા આવ્યા છો ક્યારે?
ના, પહેલી વાર આવી છું.
પહેલી વાર, ઓકે. અને આપનું જે ફિલ્મ આવી રહ્યું છે એમાં આપ છે ખૂબ જ સારો એવો રોલ કરી રહ્યા છો, તો અમરેલી પાસેથી આપની એક્સપેક્ટેશન શું?
બસ ચાહું છું કે તમે અમારું મૂવી જુઓ અને આ મૂવીમાં અમે એક ડાન્સ નંબર કર્યો છે અને તમને બહુ જ ગમશે. પહેલી વાર કંઈક નવો પ્રયત્ન કર્યો છે અમે, તો બસ લવ અને સપોર્ટ કરજો અને મૂવી જોવા જાજો અને તમારો સપોર્ટ અમને બહુ ઇમ્પોર્ટન્ટ છે અમારા માટે.
વાહ, thank you ma'am. અને આપણી સાથે બીજા એક વ્યક્તિ છે કે જે આમ અમે જ્યારથી જોઈએ છે ત્યારથી તો સાયલન્ટ જ છે પોતે, પણ ખરેખર મૂવીની અંદર બહુ સારો એવો રોલ છે એમનો. એમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીએ. જી, આપે જે આખું મૂવી કર્યું એમાં આપનો કોઈ એક એવો અનુભવ કે જે આજે ઓન કેમેરા શેર કરવા માંગશો?
હેલો, મારું નામ છે જયદીપ ગાંગાણી અને આ ફિલ્મમાં મેં સેન્ડો નામના વ્યક્તિનું કેરેક્ટર ભજવ્યું છે, જે નિકુંજ સરનો હું ફ્રેન્ડ હોઉં છું અને અમારી વચ્ચે ખેંચતાણ ચાલ્યા કરતી હોય, જે જનરલી બધા મિત્રોમાં થતું રહેતું હોય છે. એવી રીતે એમ ખેંચતાણ ચાલ્યા કરે, પણ જ્યારે મિત્ર મુસીબતમાં હોય ત્યારે ખડે પગે એની સાથે રહેવાનું, કોઈ પણ મુસીબત હોય એને છોડવાનો નહીં, એવું આ ફિલ્મમાં મારું કેરેક્ટર છે. અને ટ્રેલરમાં એક ડાયલોગ પણ છે મારો કે વધારે મગજમારી કરતો નહીં ને તો તારા પીપોણીમાં જોંગિયું પૂરે દઈશ. આવું એક કેરેક્ટર છે જે કોમેડી કરવાની મેં પ્રયત્ન કર્યો છે. તો આશા છે કે તમને બધાને ખૂબ ગમશે અને ફિલ્મ જોવા જજો. 7 ફેબ્રુઆરી આવે છે વિશ્વાસતા, બહુ મજા આવશે, ફેમિલી સાથે જજો. અને બસ thank you કહું છું મારા આખા ટીમ વતી બધાને.
જી, Thank you. અને હવે આપણી સાથે છે આખા મૂવીમાં જેમણે સંગીત સાથે પ્રેમ ભરી દીધો છે અને પોતે અમરેલીથી જ છે અને ખૂબ જ સારા એવા મ્યુઝિક છે એ કમ્પોઝ કરે છે, તો એમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીએ કે આપે જે આ મૂવીમાં આખો જે સંગીત થકી પ્રેમ ભર્યો છે, તો આપનું આ મૂવીમાં કામ કરવાનો અનુભવ કેવો?
સૌથી પહેલાં તો thank you aapnuamreli નિકુંજભાઈ કે ફિલ્મમાં મને કામ કરવાનો મોકો આપ્યો.
જી.
અને કહેવાય તો ફર્સ્ટ ફિલ્મ છે મારું, કે જ્યારે મેં સાઇન કર્યું હતું ત્યારે ફર્સ્ટ ફિલ્મ હતું. અને બસ કેઝ્યુઅલી નિકુંજભાઈને મળ્યા હતા અને નિકુંજભાઈને મેં કીધું હતું, સાચું કહીશ કે હું કામની તલાશમાં છું અને નિકુંજભાઈએ કીધું હતું કે એક ફિલ્મ કરું છું, તો બસ વિશ્વાસથામાં કામ કરવા મળ્યું અને કોઈ બાંધછોડ વગર કામ કરવા મળ્યું કે જે એકદમ ફ્રીડમ, આર્ટિસ્ટને ફ્રીડમ મળતી હોય તે બસ. અને 7 તારીખે ફિલ્મ આવે છે તો બધા જોવા જાઓ. બસ જાજુ કહેતા જ નહીં આવડે.
જી.
Thank you.
એક મિનિટ, આમના વિશે ખાલી એટલું કહીશ કે આ લગભગ પહેલી વાર થશે કે ગુજરાતી ઇન્ડસ્ટ્રીના યંગેસ્ટ મ્યુઝિક ડિરેક્ટર છે, જે ફક્ત 25 વર્ષના છે અને આખી ફિલ્મનો મ્યુઝિકનો ભાર એમણે ઉપાડ્યો છે અને સારા સારા મોટા મોટા સિંગર્સ પાસે એમને સિંગિંગ કરાવ્યું છે, આખું મ્યુઝિકનો કારભાર એમણે કર્યો છે. તો આ અમારા આખા ગુજરાતી મૂવી ઇન્ડસ્ટ્રી માટે બહુ જ ગર્વની વાત છે.
વાહ. અને હવે આપણી સાથે જે આ આખી ટીમને છે એ મૂવીને છે ડિરેક્ટ કર્યા છે નિકુંજભાઈ મોદી છે આપણી સાથે. એમની સાથે એક નાની અમથી વાત કરવાનો પ્રયત્ન કરીએ કે નિકુંજભાઈ, આ તમારી આખી ટીમને ટૂંકામાં ટૂંકી રીતે એક લાઇનમાં દર્શાવ્યું હોય તો શું કહેશો?
આખી ટીમને એક લાઇનમાં દર્શાવી હોય ને તો એનો ખાલી એટલું જ વસ્તુ છે, પ્રેમ અને સપોર્ટ.
વાહ.
આ જેટલા પણ આર્ટિસ્ટ બેઠા છે એ લોકોનો મારા પ્રત્યેનો પ્રેમ અને મારી ફિલ્મ પ્રત્યેનો સપોર્ટ, એમાં એમણે કાંઈ નથી જોયું કે હું શું બજેટ આપવાનું છું, હું એમને ક્યાં રાખવાનો છું, એ કાંઈ જ નહીં. નિકુંજભાઈ, રોલ આપ્યો છે ને તમે, બસ તમે જે વિચારો છો એવું અમે 100% આપશું. આ દરેક વ્યક્તિ જે બેઠેલા છે એ બધાએ મને પ્રેમ અને સપોર્ટ આપ્યો છે અને બસ આવો જ પ્રેમ અને સપોર્ટ મને મારા ઓડિયન્સ પાસેથી જોવે છે. જે તમે આપશો તો અમારી બધાની જે 1.5 વર્ષની જર્ની છે, 1.5 વર્ષની જે મહેનત છે ને, એને કંઈક એક ડેસ્ટિનેશન મળશે, બસ એટલી જ આશા છે. 7 ફેબ્રુઆરીએ અમારી ફિલ્મ આવે છે વિશ્વાસથા, તો તમારા ફેમિલી સાથે, ફ્રેન્ડ સાથે, કારણ કે ફેમિલી ઓરિએન્ટેડ ફિલ્મ છે તો મજા પડી જશે.
વિશ્વાસથા.
એકવાર જજો જોવા, કારણ કે દરેક વ્યક્તિના પરસેવો પણ પાડેલો છે અને ઘણા બધા આર્ટિસ્ટે પોતાનું લોહી પણ રેડેલું છે આ ફિલ્મ માટે. તો આ ફિલ્મ જરૂર જોવા જવી જોઈએ અને આપણી ગુજરાતી ફિલ્મ છે, માતૃભાષાની ફિલ્મ તો જોવી જ જોઈએ.
વાહ.
Thank you very much.
જી નિકુંજભાઈ, આ આખી ટીમ હતી વિશ્વાસ અને આસ્થાનો સંગમ અને વિશ્વાસથા જે ગુજરાતી તરીકે ગુજરાત પર ગૌરવ કરતા આખી ટીમ જે છે, અમને મળીને ખૂબ આનંદ થયો છે. તો આખી ટીમ ઈચ્છે છે કે 7 ફેબ્રુઆરીએ છે આપણે બધા સાથે મળીને એમનો વિશ્વાસ જીતીએ અને એમના ફિલ્મમાં આસ્થા રાખીને એમને જોરદાર રીતે છે વધાવી લઈએ, બરોબર? Thank you very much. આપણી સાથે હતી વિશ્વાસથાની ટીમ, મળ્યા છીએ. Thank you very much.